નમસ્તે મિત્રો, Smart Teaching Ajay YouTube ચેનલમાં બધાનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે કવિ પરિચયમાં ઝવેરચંદ મેઘાણીનું સંપૂર્ણ માહિતી આપણે જોવાના છીએ. જો તમે આ ચેનલ પર નવા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોના અંત સુધી તમારે જોડાઈ રહેવાનું છે. તો વિડીયોની શરૂઆત કરીએ. તેમાં ઝવેરચંદ કાળીદાસ મેઘાણીના રાષ્ટ્રીય શાયર. તેમનો જન્મ ચોટીલામાં થયો હતો. ક્યાં થયો હતો? તો ચોટીલામાં થયો હતો. તેમનું વતન બગસરા હતું. કયું હતું? તેમનું વતન બગસરા હતું. તેઓ શામળદાસ કોલેજ ભાવનગરમાં ભણ્યા હતા. તેઓ શામળદાસ કોલેજ ભાવનગરમાં ભણ્યા હતા. જન્મ જોઈએ તો 17/8/1897માં થયો હતો. તેમના ઉપનામો જોઈએ તો રાષ્ટ્રીય, કસુંબી રંગનું ગાયક, સાહિત્યયાત્રી, વિરાટ, સાનો, પહાડનું બાળક તે તેમના ઉપનામો છે. એમનું શિક્ષણ કેટલું છે? તો બીએ લગી સંસ્કૃત પર તેમણે બીએ કર્યું હતું. એમના જીવનસાથીઓ જોઈએ તો દમયંતીબેન અને ચિત્રદેવી તે તેમના જીવનસાથીઓ છે. ત્યારબાદ એમના પિતા છે કાળીદાસ, માતા ધોળીબાઈ, એમની પત્ની હતા દમયંતીબેન. તેમનું મૃત્યુ 9/3/1947, ઉંમર હતી 50, બોટાદ મુકામે થયું હતું. ત્યારબાદ તેમની મહત્ત્વની કૃતિઓ જોઈએ તો વસુધરાનો વહાલો દવાલો, ત્યારબાદ કોઈનો લાડકવાયો, સૌરાષ્ટ્રની રસધારા, પછી સોરઠી બહારવટીયો, માણસાઈના દીવા, પ્રભુ પધાર્યા, રાણા પ્રતાપ, યુગવંદના, રવિન્દ્ર વીણા, ત્યારબાદ સિંગુડો, કંકાવટી, વેવીસાળ, રઢિયાળી રાતે, શિવાજીનું હારડું, સોરઠ તારા વહેતા પાણી, તુલસી ક્યારો તે તેમની મહત્ત્વની કૃતિઓ છે. ત્યારબાદ યાદ રાખવા જેવું જોઈએ તો ગાંધીજીએ ઝવેરચંદ મેઘાણીને યુગ વંદના કાવ્ય સંગ્રહ બદલ રાષ્ટ્રીય શાયર કહીને નવાજ્યા હતા. ગાંધીજીએ ઝવેરચંદ મેઘાણીને યુગ વંદના કાવ્ય સંગ્રહ બદલ રાષ્ટ્રીય શાયર કહીને નવાજ્યા હતા. સૌપ્રથમ રણજીતરામ સુવર્ણચંદ્રક મેળવનાર હતા આપણા ઝવેરચંદ મેઘાણી. ક્યારે મળ્યો હતો? તો 1928માં એનાયત કરવામાં આવ્યો હતો. આ જે રણજીતરામ સુવર્ણચંદ્રક છે તેમાં સરકાર દ્વારા એક એક લાખ રૂપિયાનું ઇનામ આપવામાં આવે છે અને ટ્રોફી આપવામાં આવતી હોય છે. ત્યારબાદ છેલ્લો કટોરો તો એ ગાંધીજીએ ગોળમેજી પરિષદમાં ભાગ લેવા અનુલક્ષીને રચેલી કૃતિ છે. છેલ્લો કટોરો એ ગાંધીજીએ ગોળમેજી પરિષદમાં ભાગ લેવા અનુલક્ષીને રચેલી કૃતિ છે. ત્યારબાદ માનસાઈના દીવા પુસ્તકમાં રવિશંકર મહારાજના અનુભવોને આધારે ઉજાગર કરતી વાર્તાઓનું આલેખન કર્યું હતું. ત્યારબાદ તેમની જાણીતી પંક્તિઓ જોઈએ તો ઝવેરચંદ મેઘાણીની જાણીતી પંક્તિઓ જોઈએ તો છેલ્લો કટોરો આ પી જજો બાપુ, સાગર પીનારા અંજલિ નવ ઢોળજો બાપુ. શું કહે છે? છેલ્લો કટોરો આ પી જજો બાપુ, સાગર પીનારા અંજલિ નવ ઢોળજો બાપુ. ત્યારબાદ નથી જાણ્યું અમારે પર નથી આફત પડી છે. ત્યારબાદ હજારો વર્ષની જૂની અમારી વેદનાઓ. શું છે? હજારો વર્ષની જૂની અમારી વેદનાઓ. ઓ રાજ અમને લાગ્યો કસુંબીનો રંગ. ઓ રાજ અમને લાગ્યો કસુંબીનો રંગ. ત્યારબાદ છે ઝલકે ઝલકે જડ માછલી છલકે જાને વીરાની આખરે. શું છે? ઝલકે ઝલકે જડ માછલી છલકે જાને વીરાની આખરે. ત્યારબાદ આગે કદમ આગે કદમ આગે કદમ યારો ફનાના પંથ પર આગે કદમ. ત્યારબાદ પંક્તિ છે ઘટમાં ગોળા થનગને આતમ વીજે પાંખ, પણ અણદીઠેલી ભોમ પર યૌવન માટે આંખ. આ તેમની ખૂબ જ જાણીતી પંક્તિઓ છે. જો તમને આ માહિતી ઉપયોગી થઈ હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઈક શેર કરી દેજો. ત્યાં લગી રજા લઈએ. જય હિન્દ, જય ભારત.